જય હિન્દ, ભારત માતા કી જય. આજ રોજ 30/100/2025ના રોજ આજે અમે આવેદન આપવા ગુજરાત ભરતી બોર્ડ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ શ્રી ગુટરુ સાહેબને, નિર્જા ગુટરુ સાહેબને આવેદન આપ્યું કે અમારી જે 10% અનામત છે તે જગ્યા અમારી પૂરી કરો અને અમારામાંથી જ અનામત આપવા બેનને વિનંતી અમે કરી છે. ભરતી બોર્ડના અધ્યક્ષે અમારી આ વિનંતી સાંભળી છે અને એમને કીધું છે કે કોઈ વાંધો નહીં, તમે આગળ ગૃહ મંત્રાલયમાં આગળ કરો. ગૃહ મંત્રાલય પાસેથી જો અમને પરિપત્ર મળી જશે તો અમે એમાં અમે કરવા લેવા માટે અમે તૈયાર છીએ. તો અમે આજે ગૃહમંત્રીને પણ મળવા આવ્યા, પણ આજે સાહેબ ત્યાં કામે હશે, હર્ષ સંઘવી સાહેબ છે નહીં આજે ગૃહ મંત્રાલયમાં ગયા. તો હવે અમને રૂબરૂ અમે 2 દિવસ પછી જ્યારે અમને ટાઈમ મળશે ત્યારે મળશું. અને આ પરિપત્ર અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ અમે સબમિટ કર્યો છે. મુખ્યમંત્રીને પણ અમે આ આવેદન આપેલ છે કે અમારો 10% જે અનામત કોટો છે તે આપવા વિનંતી છે. તો આ બધા માજી સૈનિકો જેટલા અત્યારે આવ્યા છે અને હું તમામ ગુજરાતના માજી સૈનિકોને કહેવા માંગુ છું કે આવો આપણે સાથે મળીને લડીએ. આ 10%ની જે અનામતની જે આપણી જગ્યા છે એ આપણે લડવા માટે લડવું પડશે, એક સાથે મળીને લડવું પડશે. આપણી ગુજરાતની ગવર્મેન્ટ, જે આપણી ગવર્મેન્ટ છે, સંવેદનશીલ સરકાર છે, તે આપણું માનશે, એવું નહીં કે નહીં માને. અને આપણે ડિસિપ્લિનવાળા છીએ, આપણે સરકારમાં પણ શું કહેવાય રજૂઆત કરશું તો માનશે. અને જો સરકારને અમે કહેવા માંગીએ છીએ, જો આનું નિરાકરણ જો સારી તરીકે નહીં લાવો તમે, તો અમે આગળ આની રણનીતિ બહુ ઉગ્ર કરવા માટે પણ તૈયાર છીએ. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમે માજી સૈનિકો સાથે આપ અન્યાય ન કરો અને આગળ આ પગલાં લેવા આપને વિનંતી કે અમને 10% જે અમારી દરેક ભરતીની અંદર, પોલીસ ભરતી હોય કે દરેક ભરતી બોર્ડની અંદર અનામત આપવા માટે આપને વિનંતી કરીએ છીએ સાહેબ. જય હિન્દ, ભારત માતા કી જય. જય હિન્દ, ભારત માતા કી જય. આજ રોજ 30/100/2025ના રોજ આજે અમે આવેદન આપવા ગુજરાત ભરતી બોર્ડ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ શ્રી ગુટરુ સાહેબને, નિર્જા ગુટરુ સાહેબને આવેદન આપ્યું કે અમારી જે 10% અનામત છે તે જગ્યા અમારી પૂરી કરો અને અમારામાંથી જ અનામત આપવા બેનને વિનંતી અમે કરી છે. ભરતી બોર્ડના અધ્યક્ષે અમારી આ વિનંતી સાંભળી છે અને એમને કીધું છે કે કોઈ વાંધો નહીં, તમે આગળ ગૃહ મંત્રાલયમાં આગળ કરો. ગૃહ મંત્રાલય પાસેથી જો અમને પરિપત્ર મળી જશે તો અમે એમાં અમે કરવા લેવા માટે અમે તૈયાર છીએ. તો અમે આજે ગૃહમંત્રીને પણ મળવા આવ્યા, પણ આજે સાહેબ ત્યાં કામે હશે, હર્ષ સંઘવી સાહેબ છે નહીં આજે ગૃહ મંત્રાલયમાં ગયા. તો હવે અમને રૂબરૂ અમે 2 દિવસ પછી જ્યારે અમને ટાઈમ મળશે ત્યારે મળશું. અને આ પરિપત્ર અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ અમે સબમિટ કર્યો છે. મુખ્યમંત્રીને પણ અમે આ આવેદન આપેલ છે કે અમારો 10% જે અનામત કોટો છે તે આપવા વિનંતી છે. તો આ બધા માજી સૈનિકો જેટલા અત્યારે આવ્યા છે અને હું તમામ ગુજરાતના માજી સૈનિકોને કહેવા માંગુ છું કે આવો આપણે સાથે મળીને લડીએ. આ 10%ની જે અનામતની જે આપણી જગ્યા છે એ આપણે લડવા માટે લડવું પડશે, એક સાથે મળીને લડવું પડશે. આપણી ગુજરાતની ગવર્મેન્ટ, જે આપણી ગવર્મેન્ટ છે, સંવેદનશીલ સરકાર છે, તે આપણું માનશે, એવું નહીં કે નહીં માને. અને આપણે ડિસિપ્લિનવાળા છીએ, આપણે સરકારમાં પણ શું કહેવાય રજૂઆત કરશું તો માનશે. અને જો સરકારને અમે કહેવા માંગીએ છીએ, જો આનું નિરાકરણ જો સારી તરીકે નહીં લાવો તમે, તો અમે આગળ આની રણનીતિ બહુ ઉગ્ર કરવા માટે પણ તૈયાર છીએ. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમે માજી સૈનિકો સાથે આપ અન્યાય ન કરો અને આગળ આ પગલાં લેવા આપને વિનંતી કે અમને 10% જે અમારી દરેક ભરતી અંદર, પોલીસ ભરતી હોય કે દરેક ભરતી બોર્ડની અંદર અનામત આપવા માટે આપને વિનંતી કરીએ છીએ સાહેબ. જય હિન્દ, ભારત માતા કી જય. જય હિન્દ, ભારત માતા કી જય. આજ રોજ 30/100/2025ના રોજ આજે અમે આવેદન આપવા ગુજરાત ભરતી બોર્ડ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અધ્યક્ષ શ્રી ગુટરુ સાહેબને, નિર્જા ગુટરુ સાહેબને આવેદન આપ્યું કે અમારી જે 10% અનામત છે તે જગ્યા અમારી પૂરી કરો અને અમારામાંથી જ અનામત આપવા બેનને વિનંતી અમે કરી છે. ભરતી બોર્ડના અધ્યક્ષે અમારી આ વિનંતી સાંભળી છે અને એમને કીધું છે કે કોઈ વાંધો નહીં, તમે આગળ ગૃહ મંત્રાલયમાં આગળ કરો. ગૃહ મંત્રાલય પાસેથી જો અમને પરિપત્ર મળી જશે તો અમે એમાં કરવા લેવા માટે અમે તૈયાર છીએ. તો અમે આજે ગૃહમંત્રીને પણ મળવા આવ્યા, પણ આજે સાહેબ ત્યાં કામે હશે, હર્ષ સંઘવી સાહેબ છે નહીં આજે ગૃહ મંત્રાલય અમે ગયા. તો હવે અમને રૂબરૂ અમે 2 દિવસ પછી જ્યારે અમને ટાઈમ મળશે ત્યારે મળશું. અને આ પરિપત્ર અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ અમે સબમિટ કર્યો છે. મુખ્યમંત્રીને પણ અમે આ આવેદન આપેલ છે કે અમારો 10% જે અનામત કોટો છે તે આપવા વિનંતી છે. તો આ બધા માજી સૈનિકો જેટલા અત્યારે આવ્યા છે અને હું તમામ ગુજરાતના માજી સૈનિકોને કહેવા માંગુ છું કે આવો આપણે સાથે મળીને લડીએ. આ 10%ની જે અનામતની જે આપણી જગ્યા છે એ આપણે લડવા માટે લડવું પડશે, એક સાથે મળીને લડવું પડશે. આપણી ગુજરાતની ગવર્મેન્ટ, જે આપણી ગવર્મેન્ટ છે, સંવેદનશીલ સરકાર છે, તે આપણું માનશે, એવું નહીં કે નહીં માને. અને આપણે ડિસિપ્લિનવાળા છીએ, આપણે સરકારમાં પણ શું કહેવાય રજૂઆત કરશું તો માનશે. અને જો સરકારને અમે કહેવા માંગીએ છીએ, જો આનું નિરાકરણ જો સારી તરીકે નહીં લાવો તમે, તો અમે આગળ આની રણનીતિ બહુ ઉગ્ર કરવા માટે પણ તૈયાર છીએ. તો સરકારને નમ્ર વિનંતી છે કે અમે માજી સૈનિકો સાથે આપ અન્યાય ન કરો અને આગળ આ પગલાં લેવા આપને વિનંતી કે અમને 10% જે અમારી દરેક ભરતી અંદર, પોલીસ ભરતી હોય કે દરેક ભરતી બોર્ડની અંદર અનામત આપવા માટે આપને વિનંતી કરીએ છીએ સાહેબ. જય હિન્દ, ભારત માતા કી જય.